ભરૂચના કોલેજ રોડ ઉપર બનાવવામાં આવેલા કાર્યાલયનું રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ અને સાંસદ રમીલાબેન બારાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મારુતિસિંહ અટોદરીયા લોકસભા પ્રભારી અજયભાઈ ચોક્સી સાંસદ મનસુખ વસાવા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ અરૂણસિંહ રણા રિતેશ વસાવા ડીકી સ્વામી ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ મોતીલાલ વસાવા અશોકભાઈ પટેલ મહામંત્રી નીરલ પટેલ પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ સહિતના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે મંત્રી મુકેશ પટેલે જણાવ્યું હતું કે ગત બે ટર્બની જેમાં આ વખતે પણ ભાજપ ગુજરાતની તમામ છવ્વીસ લોકસભા બેઠક ઉપર વિજય હાંસલ કરશે અને તમામ બેઠકો પાંચ લાખ મતની જંગી લીડને જીતવાનો પ્રદેશ અધ્યક્ષ સી આર દ્વારા સંકલ્પ કરવામાં આવ્યો છે ભારતીય જનતા પાર્ટી ગુજરાત દ્વારા સમગ્ર ગુજરાતની અંદર રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જે પી સાહેબ ગુજરાત પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે આજે ગાંધીનગર ખાતેથી કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું છે છવ્વીસે છવ્વીસ લોકસભાની અંદર મધ્યસ્થ કાર્યાલય આજે શરૂ થઈ જશે સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યય ડમઢટવ થઈ જશે ત્યારે લોકો સતત એમના સંક પણ રહેશે ગઈકાલે જે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે પાંચસો વર્ષ જેની રાહ જોતા હતા એ રામ જન્મભૂમિની અંદર ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા કરીને સમગ્ર દેશની અંદર રામ નામની જે ભક્તિ જગાવી છે અને ગઈકાલથી જ આ ભારત દેશની અંદર એક નવા યુગની શરૂઆત થઈ છે જ્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી આર સાહેબ નું લક્ષ્ય છે જે રીતે બે હજાર ચૌદની અંદર છવ્વીસમાંથી છવ્વીસ જીતી હતી બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ જીતી અને જે બે હજાર ચોવીસની અંદર સમયથી છવ્વીસ જીતવાના છે પણ એ પણ તમામ લોકસભા પાંચ લાખ મતની જીતવાનું જે ટાર્ગેટ છે એની અંદર ભરૂચની જે આ લોકસભા છે એ ગત ટર્મમાં ત્રણ લાખ ચાલીસ હજારથી મટે જીતેતી હતી પરંતુ એના કાર્યકરોને એવો વિશ્વાસ છે કે ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસની અંદર આ લોકસભા સૌથી વધુ લીડ સાથે જીતશે બરાબર